નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠાથી સાબરકાંઠા લોકપ્રિય સાંસદ શોભનાબેન બારૈયા દ્વારિકાધીશ મંદિર દર્શનને સાબરકાંઠા જિલ્લાના લોકે આંખ પણ કેટલી ભાગ્યશાળી હશે, જે ખુલતા જ સામે મૂળ દ્વારિકા ધામ હશે. સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય અને પ્રજાવત્સલ સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ પરિવાર સાથે દેવભૂમિ દ્વારિકા ખાતે જગત મંદિરમાં બિરાજમાન રાજાધિરાજ ભગવાન દ્વારિકાધીશની મંગળા આરતી કરી, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી. આ પ્રસંગે દેવભૂમિ દ્વારિકા કલેક્ટર શ્રી રાજેશ ખન્નાજી અને મંદિરના વહીવટદાર શ્રી હિમાંશુભાઈ ચૌહાણ દ્વારા સાંસદશ્રીનું સ્નેહસભર સન્માન કરવામાં આવ્યું, તે બદલ સાંસદશ્રીએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Reporter Paresh Sharma, S D News Gujarati, Dwarka.